દોસ્તો, અમારો એક પ્રોડક્ટ છે નુટ્રીલાઈફ. એ નુટ્રીલાઈફ લેવાથી સારા એવા રિઝલ્ટ મળ્યા છે, તો આપણે એમના મોખેથી જ સાંભળીએ. તો તમારું શુભ નામ?
ઠાકોર પ્રવીણજી કુંવર.
અને રહેવાસી?
બેચરાજી.
બેચરાજી. અને હાલ કામ શું કરો છો?
રેવન્યુ તલાટી મામલતદાર, બેચરાજી.
બરાબર. હવે આ બાબાનું નામ?
નીરવ ઠાકોર.
નીરવ ઠાકોર. હવે નીરવ ઠાકોર આ ન્યુટ્રીલાઈફ નહોતા લેતા એ પહેલાં શું તકલીફ હતી?
નીરવને
એ પહેલાં જમતો જ નહોતો.
બરાબર.
ખાલી એ છે ને તે અમે એને દૂધ જ પીવડાવતા.
બરાબર. અને બીજું કાંઈ?
બીજું પછી અમે એને ખવડાવવાની કોશિશ કરતા, પણ એ ને ખાતો જ નહીં.
ખાતો નહીં. અને રમવામાં કેવું?
રમવામાં તો એ પલંગમાં જ પડ્યો હતો. અમે જોર આટાનો મોકલી કે જા રમવા જા, પણ 5-10 મિનિટ એ રમે અને પછી પાછો આવતો રહેતો.
બરાબર. તો હવે આ ન્યુટ્રીલાઈફ તમે કેટલા ડબ્બા તમે યુઝ કર્યા છે?
હાલ તો અમે એક જ ડબ્બો યુઝ કર્યો.
એટલે કે તમે દોઢ મહિનો ન્યુટ્રીલાઈફ પાવડર ચાલુ કર્યો છે.
હા.
હવે ન્યુટ્રીલાઈફ લેવાથી તમને શું શું સારા રિઝલ્ટ મળ્યા છે?
અત્યારે તે છે ને તે ખાવાનું તો શાક રોટલી તો મારી તો અમારા ઠાકોરભાઈની તો જાડી ને જાડી રોટલી હોય.
બરાબર.
તો એક રોટલી તો એક દોઢ રોટલી તો એ ખાઈ જ જાય.
બરાબર. એનો મતલબ કે એની ભૂખ ઉઘડી છે.
ઉઘડી છે.
અને આ રમવાનું કેવું છે એનું?
રમવાનું તો નિશાળથી હવે તો આવે ને એવો જ રમવા.
બરાબર. એટલો ફાયદો થયો છે. અને એના વિકાસની અંદર પહેલાં કરતાં કેટલો ફાયદો થયો છે?
એટલો ફાયદો, ઘણો ફાયદો થયો છે.
બરાબર. તો આ ન્યુટ્રીલાઈફ લેવાથી એનો મતલબ કે સારા રિઝલ્ટ તમને મળ્યા છે.
સારા રિઝલ્ટ મળ્યા.
બરાબર. તો આ ન્યુટ્રીલાઈફ બીજા જે છે એમને લેવો જોઈએ કે ના લેવો જોઈએ તમે?
જે નબળા બાળકો હોય એને ન્યુટ્રીલાઈફ પાવડર અવશ્ય લેવો જ જોઈએ. એથી શક્તિનું થાય, ભૂખ ઉઘડતી ના હોય, બધું પ્રોબ્લેમ દૂર થઈ જાય.
બરાબર. બરાબર. તો એનો મતલબ કે તમને ન્યુટ્રીલાઈફ પાવડરથી ઘણા સારા રિઝલ્ટ મળ્યા છે. તો પ્રવીણજી, તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર.